જે લોકો ઇન્ડિયાથી સ્પોન્સરશિપ ડાયરેક્ટ કરાવીને આવે છે ને, મને ખબર છે કે ત્યાં હજી ઘણી જગ્યાએ કન્સલ્ટન્સી વાળાઓ કરી આપે છે. આપણે કોઈના વિરોધી નથી, પણ તમને એમ હોય ને કે ભાઈ મારા આ વિઝા કરી દે ને હું આવવાનો છું, તો તમે એક વસ્તુ બીજી એ જાણજો કે ભાઈ એમાં ડિપેન્ડન્ટ અલાઉડ છે કે નહીં. હવે એક ભાઈને એવું થઈ ગયું કે એના વિઝા બીજા આવી ગયા, અહીંયા આવી ગયો ને એને એવું છાંદીને રાખ્યું હતું કે ભાઈ તમે બે માણા પહોંચી જાઓ. હવે અહીંયા આવ્યો ને પછી ખબર પડી કે ભાઈના વિઝા મીડિયમ સ્કિલમાં થયેલા છે, બરાબર. મીડિયમ સ્કિલના હાઈ સ્કિલ એક એવું છે કે જેમાં મીડિયમ સ્કિલમાં તમારા વિઝા છે ને તો તમે ડિપેન્ડન્ટને નહીં લાવી શકો, અને હાઈ સ્કિલમાં હશે તો તમારા ડિપેન્ડન્ટને લાવી શકશો. તો એ ભાઈ લેના દેના વગરના હલવાઈ ગયા. હવે એને જે અમાઉન્ટ આપી છે, હવે કેવું ને કેટલીક હવે આવી બે ત્રણ ગાડીઓ ગણી લ્યો ને નવી ટીકડે ટીક એટલા રૂપિયા આપ્યા હતા, તો એમાં એ ભાઈ હલવાઈ ગયા કે હવે મારે ઘરવાળીને કેમ લાવી, હવે મારે ઘરવાળીને લાવવાનું હું કહું છું ને તો એ ભાઈ હવે એમ કહેશે કે બીજા એકાદી ગાડી આવી થાય. એટલે આ વસ્તુ તમે જાણજો કે ભાઈ હાઈ સ્કિલમાં કરશો કે મીડિયમ સ્કિલમાં. અને ભાઈ પહેલી વાત તો આ કરવાનું જ નથી. આ તો સારું, આ તોય મારે કહેવાય જશે કે તમે તોય જાઓ છો, મને ખબર છે તમે જવાના, કોઈ ના ન પાડવી, પૈસાની ખંજવાળ જાજી હોય એ લોકો જાહે અને એને કેવું હોય કે એને ઓછા થાય તો એને ઉપાધિ ન હોય. પણ જે માથે કરીને જાવ છો ને ભાઈ, સાનું મુના હે ને જે કરતા હોય ને એ કરજો. આવી રીતના માથે કરીને અહીંયા હે ને કંઈ હારા વાત નથી. અને જો કંપની બંધ થઈ ગઈ ને અહીંયા આવીને તો ક્યાંય ના નહીં રહ્યો, હાવ ભૂસાઈ જાઓ, લીટો થઈ જાઓ કમ્પ્લીટ. એટલે એટલા સમજાય તો સમજો, બાકી તમ તારે કરાવો હોય તો કરાવો, મારા બાપાના એક રૂપિયો નથી જતો. એટલે તમ તારે હાઈ સ્કિલમાં કરાવજો ડિપેન્ડન્ટ હોય તો, બાકી ડિપેન્ડન્ટ ન હોય એને તો ઉપાધિ જ નથી. આવતા રહ્યા તમ તારે, મરદ મુસાડા હોય એ આવતા જ રહ્યો.